જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો આપણે 2, 3, 4, 5 દાડાથી બ્લોક બનાવવાનો ટાઈમ મળતો નહોતો. આજે બ્લોક બનાવવાનું ચાલુ કર્યું છે. અને મોટર બગડી હતી તે ખોલી હતી અને લાવીને આજે ઉતારવાનું ચાલુ છે. એ હું તમને બતાડી દઉં. મોટર ઉતારવાનું ચાલુ છે. મોટર તો લાવી છે પણ ઉતારવાનું ચાલુ છે. એ હું તમને બતાડું. હવે મોટર ઉતરી રે. મોટર ઉતરી રહે ને એટલે હવે મળીએ. લાઇટ આવશે 1 વાગે, એટલે 1 વાગે બોર ચાલુ કરીએ. મોટર ઉતારી રહે ને એટલે પહેલાં મળીએ, પછી લાઇટ મોડા આવશે. જે કેટલા વાગ્યા છે? હજુ 10 જ વાગ્યા. અરે તો શું કરો મિત્રો? બાઇકનો પિસ્ટન બગડ્યો હતો તો પિસ્ટન બનાવરાયો અને ટોપોય નવો નાખ્યો બાઇકને. બ્રેકો નથી આવતી, બે નાઇનર નવા નાખ્યા.
પંખો.
પાછલા ચક્કરને બિરિંગ જતી રહી હતી, એ બિરિંગ નાખી. આગળ પંખો તૂટી ગયો તો પંખો નાખ્યો. આપણે પંખા વગરનું બાઇક હતું, પંખો નાખ્યો. અને આ પાછલા ચક્કરની બિરિંગ ફેલ થઈ ગઈ હતી. અને આ તો બે ડબલું ધોવા બેઠા છે. કોક ને કોક ગતકડું કરતા જ હોય આ તો.
બાટલો બનાવે.
હમ?
પાણી પીવાનો બાટલો બનાવે.
શું બનાવે?
બાટલો.
શાનો?
પાણી પીવા.
તમને શરદી થઈ ગઈ આજ? પહેલું ના શરદી થઈ છે એટલે નિહાળ જ્યાં નહીં. તો હવે મળીએ, મોટર ઉતરી રહે એટલે મળીએ. હવે મોટર ઉતરી રહી છે, રિંગ હેડી ઘેર.
હવે લાઇટ આવે, બંબો પડે એટલે બતાડું બંબો કેટલો પડે, કેવો પડે. કાટ આવશે પહેલો તો ચાલુ થાય એટલે. તો આપણે બોર ચાલુ થઈ ગયો હે, ડોળો ડોળો પાણી આવે છે. તો બતાવી દઉં બંબો. હવે પાણી ચોખ્ખું થયું હોય, બંબો ચોખ્ખો પડે, પણ ટોકામ ડોળો આવે, ટોકામ ડોળો છે. તો આપણે સાંજના 6 વાગી ગયા છે અને 1 2 3 3 ચારા બાકી છે પાવાના. 1 વાગે લાઇટ આવી હતી, ચાલુ કરી દઉં. આ ભાગ પી ગયો છે, પેલા ભાગમાં 2 ચારા પાયા છે, વચમાં 1 2 3 ને એના સુધી પીવે એના સુધી 4 ચારા બાકી છે. હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે, ખોણ બનાવી દીધું છે. અને અમારા પહેલું શરદીને એવું થઈ ગયું છે. આ તો ભાઈ પાણી પીવી છે.
લુગડો નાખો ન હોય તો વળગણ લબડી મેલી કેટલો બધા.
પહેલું તો આજ ઉઠી એમ નહીં, એમને તાવ આવી ગયો છે, શરદી થઈ ગઈ છે અને વરાજ પણ થઈ ગઈ છે. શાકભાજી
એવી અગી નહીં પછી પેલા પીછે વરાજ કરી નકર તો કરતો એવું આવશે.
એનું શાક બનાવવાનું છે, રેગડાનું પાપડીનું શાક બનાવવાનું છે.
ખાવા લઈ ગઈ.
અને વિડીયો કરીએ પૂરો. મિત્રો, વિડીયોમાં તમે સપોર્ટ તો કરો જ છો, લાઈક કરજો અને ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.